જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે આયુષ્યમાન કાર્ડ છે એ દરેક માટે ખૂબ જ મહત્ત્વનું કાર્ડ છે, કારણ કે આના અંતર્ગત પાંચ લાખની જો તમને કોઈ ડિસીઝ થાય અથવા તો બીમારી થાય તો પાંચ લાખની સહાય છે એ સરકાર દ્વારા આપવામાં આવે છે. હવે મહત્ત્વની વાત તો એ છે કે આયુષ્યમાન કાર્ડ છે એ બધાનું નથી હોતું, તો ઘરે બેઠા આયુષ્યમાન કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો, આના માટે શું પ્રોસેસ છે અને આ કાર્ડ તમે કઈ રીતે મેળવી શકો છો, આ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે ઘરે બેઠા આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ કરવા માટે સૌથી પહેલાં તો તમારે beneficiary dot N H A dot G O V dot in આ જે છે એ પ્રધાનમંત્રી આરોગ્ય યોજના જે છે એની ઓફિશિયલ વેબસાઇટ છે. આના અંતર્ગત તમે ફેમિલીના કોઈ પણ સભ્યનું આયુષ્યમાન કાર્ડ છે એ ઘરે બેઠા ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો. આની અંદર તમારો આયુષ્યમાન કાર્ડ નંબર પણ આપેલો હોય છે અને આ નંબર પરથી તમે કોઈ પણ હોસ્પિટલની અંદર મફતમાં સારવાર છે એ કરાવી શકો છો. તો સૌથી પહેલાં તો તમારે આ વેબસાઇટ છે એના ઉપર જતું રહેવાનું છે. જેવું તમે આ વેબસાઇટ ઉપર જશો એવું તમને અહીંયા ઉપર બતાવશે કે પાંચ લાખ તક મુફ્ત સહાય, એટલે કે બીજા રાજ્ય છે એની અંદર હજુ આ સહાય છે એ પાંચ લાખની છે, પરંતુ ગુજરાતની અંદર આ જે સહાય છે એ દસ લાખ રૂપિયા કરવામાં આવી છે. અત્યારે જે સિનિયર સિટીઝનો છે એટલે કે સિત્તેર વર્ષ ઉપરના છે એ લોકોના આયુષ્યમાન કાર્ડ પણ તમે આ વેબસાઇટ ઉપરથી મફતમાં ડાઉનલોડ કરી શકો છો. હવે ડાઉનલોડ કરવા માટે સૌથી પહેલાં તો તમારે અહીંયા ઉપર જે લોગિન એઝ બતાવે છે સાઈડમાં, એમાં બેનિફિશરી લખેલું છે એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા ઉપર જે કેપ્ચા આપેલો હોય એ કેપ્ચા તમારે અહીંયા નાખી દેવાનું છે. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. હવે તમે જે મોબાઈલ નંબર નાખ્યો હશે એના ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા ઉપર નાખવાનો છે અને એ ઓટીપી નાખી અને ફરી આ કેપ્ચા નાખી અને તમારે લોગિન કરવાનું છે. હવે તમે જેવું લોગિન કરશો એવું આ એક પેજ છે ઓપન થઈ જશે. હવે જો તમે સિનિયર સિટીઝન એટલે કે તમારા ઘરની અંદર કોઈ પણ સિત્તેર વર્ષ ઉપરના છે તો તમે અહીંયાથી ક્લિક here enrol કરશો એટલે આવું એક પેજ છે ઓપન થશે. એની અંદર તમારે એ જે સિનિયર સિટીઝન છે એમના આધાર નંબર નાખવાના છે અને ફેમિલી આઈડી નાખવાનું છે. ફેમિલી આઈડી એટલે કે રેશન કાર્ડ નંબર, અને ત્યારબાદ આ કેપ્ચા નાખી અને ત્યારબાદ તમે આ રિફ્રેશ કરશો એટલે એ સિનિયર સિટીઝનની બધી જ વિગતો છે અહીંયા ઉપર આવી જશે અને તમે અહીંયાથી આસાનીથી એમનું ડાઉનલોડ કરી શકશો કાર્ડ. અને ત્યારબાદ જો તમે સિત્તેર વર્ષથી નીચેના છો તો આ કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું, તો એ કાર્ડ ડાઉનલોડ કરવા માટે સૌથી પહેલાં તો તમારે જે સ્કીમ છે એના ઉપર ક્લિક કરવાનું છે. સ્કીમની અંદર તમારે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના જે છે એ ટીક કરવાનું છે. ત્યારબાદ તમે કયા રાજ્યથી બિલોંગ્સ કરો છો એ, ત્યારબાદ સબ સ્કીમની જે કેટેગરી છે એની અંદર તમારે અલગ અલગ સબ સ્કીમ્સ છે આપેલી છે. એમાં તમારે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના ડાઉનલોડ કરવાનું છે, તમારું ડિસ્ટ્રિક્ટ શું છે અને સર્ચ બાય, સર્ચ બાયની અંદર ફેમિલી આઈડી એટલે કે ration card number, Aadhaar number અને પીએમજેવાય આઈડી એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના. આયુષ્યમાન કાર્ડની અંદર જે આઈડી આપેલું હોય ત્યાંથી પણ તમે આ સર્ચ છે એ કરી શકો છો. ત્યારબાદ તમારે આધાર નંબર નાખવાના છે. આધાર નંબરની અંદર તમે રેશન કાર્ડની અંદર જેટલા પણ સભ્ય છે એમાંથી કોઈ પણ એકનો આધાર નંબર છે આની અંદર નાખી શકો છો. ત્યારબાદ તમે કેપ્ચા નાખી અને જેવું અહીંયા ઉપર કેપ્ચા નાખશો એવું આ એક પેજ છે ઓપન થઈ જશે. આની અંદર તમને બતાવશે કે અહીંયા તમે આધાર કાર્ડ નાખેલો છે કોઈ પણ એક જ સભ્યનો, તો અહીંયા તમને એ સભ્યના જે રિલેટિવ્સ હશે એ બધાની અંદર આવી જશે. જેમ કે આ જે આધાર કાર્ડ છે એની અંદર ટોટલ ચાર ફેમિલી મેમ્બર્સ છે. એનું જે ફેમિલી આઈડી એટલે કે રેશન કાર્ડ નંબર પણ તમે અહીંયાથી જોઈ શકશો, એમનું એડ્રેસ પણ જોઈ શકશો, એનો સોર્સ કયો છે એટલે કે કઈ જગ્યાએથી આ રેશન કાર્ડ છે એ એનએફએસએની અંદર આવે છે. ત્યારબાદ એમની જોડે રિલેશનશીપ શું છે, મોબાઈલ નંબર જે લોકોનો આની અંદર હશે એનો આની અંદર આવી જશે. ત્યારબાદ ઈ કેવાયસીનું સ્ટેટસ પણ થશે કે જેનું ઈ કેવાયસી વેરીફાઈ હશે એનું વેરીફાઈ બતાવશે અને જેમનું નહીં હોય એમનું આઈડેન્ટિફાઈ બતાવશે. તો તમે અહીંયા જઈ અને એનું ઈ કેવાયસી છે એ કરી શકો છો. અને જેમના કાર્ડ ઓલરેડી અપ્રૂવ થયા છે ત્યાં તમે જોઈ શકો છો કે અપ્રૂવ અપ્રૂવ લખેલું આવે છે અને અહીંયાથી જે આ બટન દેખાય છે ત્યાંથી તમે આયુષ્યમાન કાર્ડ છે એ ડાઉનલોડ પણ કરી શકો છો. હવે સેમ આ જ વસ્તુ જે છે એ સિનિયર સિટીઝનની અંદર પણ બતાવશે કે આની અંદર સિનિયર સિટીઝનનું નામ આવી જશે અને અહીંયાથી એનું કાર્ડ પણ અપ્રૂવ હશે અને તમે ડાઉનલોડ કરી શકશો. હવે જેવું તમે ડાઉનલોડ ઉપર જશો એવું તમારે અહીંયા આધાર નંબર એટલે કે જે ફેમિલી મેમ્બરનું તમે આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ કરો છો એમના આધારની અંબર નંબરમાં એક ઓટીપી આવશે અને એક જે ઓટીપી છે એ તમે જ્યારે લોગિન કર્યું હતું એ ટાઈમે જે મોબાઈલ નંબર નાખ્યો હતો એના ઉપર આવશે. અહીંયાથી તમારે યસ કરવાનું છે અને અહીંયાથી અલાઉ કરવાનું છે. હવે જે આધાર ઓટીપી છે અહીંયાથી જે લખ્યું છે બેનિફિશરી આધાર ઓટીપી, તો આની અંદર જે વ્યક્તિનું કાર્ડ તમે ડાઉનલોડ કરો છો એના નંબર ઉપર એક ઓટીપી જશે. આધાર કાર્ડની જોડે જે લિંક મોબાઈલ નંબર હશે એ તમારે અહીંયા પર નાખવાનું છે અને બેનિફિશરી મોબાઈલ ઓટીપી છે એની અંદર તમે લોગિન વખતે જે મોબાઈલ નંબર નાખેલો છે એની ઉપર એક ઓટીપી આવશે. તો આ બંને ઓટીપી છે નાખવાના છે. આ બંને ઓટીપી અલગ હોઈ શકે છે. બેનિફિશરીનું જે હશે જેનું કાર્ડ તમે ડાઉનલોડ કરો છો એના આધાર નંબર ઉપર જે ઓટીપી ગયો છે એ તમારે અહીંયા ઉપર નાખવાનું છે આધાર ઓટીપીમાં, અને મોબાઈલ ઓટીપીની અંદરથી જે મોબાઈલ નંબરથી તમે આ પોર્ટલ લોગિન કર્યું છે એ ઓટીપી અહીંયા ઉપર નાખી અને ઓથેન્ટિકેટ કરવાનું છે. હવે જેવું તમે ઓથેન્ટિકેટ કરશો એવું અહીંયા ડાઉનલોડ કાર્ડનો ઓપ્શન આવી જશે. એમાં તમારા જે ત્રણ સભ્યના અપ્રૂવ થયેલા છે કાર્ડ એ સભ્યોની ડિટેલ્સ છે અહીંયા ઉપર આવી જશે. ત્યારબાદ તમે અહીંયા ઉપર ટીક કરશો એટલે એમનું આધાર નંબર આવી જશે, એમનું એડ્રેસ કઈ જગ્યાએ છે, મોબાઈલ નંબર શું છે, એમનું ફેમિલી આઈડી શું છે, એમનો મેમ્બર આઈડી શું છે અને કાર્ડનું સ્ટેટસ અપ્રૂવ થયેલું છે. તો ઓથેન્ટિકેટ બાયની અંદર તમારે આધાર ઓટીપી કરવાનું છે. તો ફરીથી આધાર ઓટીપીની અંદર જે મેમ્બરનું તમે કાર્ડ ડાઉનલોડ કરો છો એના આધારની અંદર જે ઓટીપી જાય એ તમારે અહીંયા ઉપર નાખવાના છે અને જે નંબરની મદદથી લોગિન કર્યું છે એ ઓટીપી તમારે અહીંયા ઉપર નાખવાનું છે. એ ઓટીપી તમે નાખશો એટલે અહીંયાથી તમારી પાસે ડાઉનલોડ કાર્ડનો ઓપ્શન આવશે. અહીંયાથી તમે કાર્ડ છે એ પણ જોઈ શકો છો અને અહીંયાથી આરામથી તમે તમારું આયુષ્યમાન કાર્ડ છે એ ઘરે બેઠા ડાઉનલોડ કરી શકો છો. તો આ જે છે એ ઘરે બેઠા આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ કેવી રીતે કરવાનું એની સરળ પ્રોસેસ હતી. તમે પણ આ વેબસાઇટ ઉપર જઈ અને જો તમારા ઘરની અંદર કોઈ સિત્તેર વર્ષથી ઉંમરની વ્યક્તિ છે તો એમનું આયુષ્યમાન કાર્ડ છે એ તમે ઘરે બેઠા જાતે આવી રીતે ડાઉનલોડ છે એ કરી શકો છો. હવે જેવું તમે ડાઉનલોડ કરશો એવું અહીંયા ઉપર આવી જશે કે Ayushman card has download successfully. તો તમારું જે આયુષ્યમાન કાર્ડ છે એ પીડીએફની અંદર ડાઉનલોડ થઈ જશે. ત્યારબાદ તમે એને પ્રિન્ટ કરી અને સાચવી પણ શકો છો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.